ભાવનગરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને ડીએસપી કચેરી ખાતે એસપી ડોક્ટર હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને રથયાત્રા સમિતિ અને પોલીસ અધિકારીઓ વચ્ચે મીટિંગ યોજાયેલ, જેમાં રથયાત્રાના રૂટ સહિતની બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રથયાત્રા સમિતિ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જ્યારે બીજી તરફ પોલીસ તંત્ર દ્વારા પણ વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. જો કે રથયાત્રા સમિતિ અને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા સંપન્ન થાય તે માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
સાહેબશ્રીની સૂચના મુજબ અમે પ્રાઇવેટ પણ ચોવીસ એક કેમેરા આખા રથયાત્રા રૂટ ઉપર પ્રાઇવેટ અલગ, કે ક્યાંય પણ ચૂક ના રહી જાય એ માટે પ્રાઇવેટ કેમેરા પણ અમે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ત્યાં આગળ દર વર્ષે ગોઠવીએ છીએ અને આ વખતે પણ ગોઠવવાના છે. એટલે ત્યાં આગળથી સાઠ ફળીના આગળ એક વોચ વોચ ટાવર રહેશે અને ત્યાંથી બેરિકેડ કરી સાઠ ફળીથી અંદર રથયાત્રાના રૂટ બાજુ કોઈ વાહન વાસણ ઘાટથી પ્રવેશે છે અંદાજે છ એક વાગ્યાની આજુબાજુ વાસણ વાસણ ઘાટથી પ્રવેશ કરી અને ઘોઘાગેટ ચોકી ઘોઘાગેટ ચોકી આગળ આપણે બેરિકેડને આ બાજુ દરિયા સાઈડથી આવતા વાહનોને અટકાવત કરીએ છીએ. ત્યાંથી આગળ એમજી રોડ થઈ અને ખારગેટ આવે છે. ખારગેટ આગળ ભગવાન જગન્નાથજીનું મંદિર છે, ત્યાં રિવાજ પ્રમાણે આરતીનો સમય પહોંચતા હોય છે, ત્યારે આરતી કરશે. એ એ વખતે આપણે જે જૂના બંદર સાઈડથી વાહનો આવે છે એ બેરિકેડ કરી અને સદંતર બંધ કરી દઈએ છીએ અને ત્યાં એક મોટો વોચ ટાવર રાખવામાં આવ્યો છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત એસઆરપી સેક્શન અને પીઆઈ કક્ષાના અધિકારી સહિતનો સાહેબ આપણે પંદર વીસ કર્મચારીઓનો ત્યાં બંદોબસ્ત ઓલરેડી રાખેલો છે.
બેરિકેટિંગ બંધ થઈ જાય તો એ લોકો દર્શન માટે બહાર આવી શકતા નથી. બીજું, આપણે જે સાંઢિયાવાડ બાજુ આપણે બેરિકેટિંગ કરીએ છીએ, પણ સામે વોરા બજાર સાઈડ જે છે ત્યાં આપણે નથી કરતા, તો ત્યાં થઈ જાય એ જરૂરી.
બંને બાજુ
હા, એને શું થાય છે કે ત્યાંથી ટ્રાફિક ચાલુ રહે.
બરોબર છે.
આપણે અહીંયા સાંઢિયાવાડના ચોકમાં બધો કાર્યક્રમ ચાલુ હોય તો રાઈટ સાઈડ જે આપણું વોરા બજારથી જે રસ્તો આવે છે એ આપણે બેરિકેટિંગ નથી કરતા, તો એ ત્યાં થઈ જાય એ જરૂરી છે, કારણ કે બે વર્ષ પહેલાં એ
બસ રાખીએ છીએ સામેની સાઈડ. હા, દેખાય. અચ્છા,
પણ ત્યાં ફાયર બ્રિગેડનું ઓલું વાહન રાખીએ ને આપણે, એટલે બેરિકેટિંગ નથી.
થોડું
ત્યાં ફાયર ફાયર બ્રિગેડનું ઓલું વાહન ત્યાં રાખીએ છીએ આપણે.
એકવાર એ એકવાર
એટલે એકવાર
તો એ
એસેસમેન્ટ થઈ જાય.
લખી
આપણે એને પોલીસ ચોકી પાસે શિફ્ટ કરી દઈએ તો ઝારોળાવાળા વંડાવાળા.
હા,
હા, બંને બાજુ કરી દઈએ એ બરોબર છે.
હા, તો ચાલે.
નવો આઈડિયા જે છે એ ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એવું છે કે નહીં, પહેલાં એ દિશામાં જે જે જગ્યાએ જવું જોઈએ. અત્યાર સુધી જેને અનુભવ છે કે આ જે ભાગ વોરા બજાર બાજુનો ખુલ્લો છે, ત્યાંથી વધુમાં વધુ
ના ના, બરોબર છે સર, એનો પોઈન્ટ બરોબર છે.
એમ્બ્યુલન્સ ને બે રાખીએ ત્યાં એટલે.
માણસો દર્શન માટે આવે છે, તો મેઇન રથયાત્રાના રૂટમાં ડિસ્ટર્બન્સ થાય છે ક્યાંક ના ક્યાંક, એવું બી બને.
ડિસ્ટર્બન્સ થાય છે ત્યાં, બરોબર છે.
થઈ જાય ને, પબ્લિક એમને ચાલુ હોય ત્યાંથી વોરા બજાર.
બંને સાઈડ બેરિકેટિંગ કરવાથી બરોબર છે. ઠીક, બીજું.